ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ વેદાંત માર્ગદર્શિકા વિશ્રામ નંબર 7મો. તો હું કોણ છું એ વિશે ભાગ 5મો, કે તું જાગ્રત વગેરે ત્રણ અવસ્થાનો સાક્ષી છે. હવે જાગ્રત અવસ્થાનો તું સાક્ષી છે એમ કહ્યું છે. શિષ્ય પૂછે છે કે ત્રણ અવસ્થા છે તે કઈ કઈ અને એ અવસ્થાને મારે શું સંબંધ છે? તો ગુરુ કહે છે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા છે. તું આત્મા તે ત્રણ અવસ્થા સ્થિતિનો સાક્ષી છે. જાગ્રત અવસ્થાનું શું સ્વરૂપ છે? સેવક પૂછે છે. ગુરુ કહે છે સ્વપ્ન તથા સુષુપ્તિથી ભિન્ન ઇન્દ્રિયજન્ય જ્ઞાનનો તથા ઇન્દ્રિયજન્ય જ્ઞાનના સંસ્કારોનો આવા આધાર કાર્ડ હરી જ્ઞાનના સંસ્કારોનો આધાર કાળ તેને જાગ્રત અવસ્થા કહેવાય છે. એટલે કે શરીર, અંતઃકરણ અને પ્રાણ જે અવસ્થામાં કામ કરે છે તેને જાગ્રત અવસ્થા કહેવાય છે. અગર તો 14 ઇન્દ્રિયો, તે ઇન્દ્રિયોના 14 દેવતા અને તે ઇન્દ્રિયોના 14 વિષયો મળી 42 તત્વ વડે જે અવસ્થામાં વ્યવહાર થાય છે તે અવસ્થાને જાગ્રત અવસ્થા કહે છે. સાધારણ બુદ્ધિવાળાને સમજાવવા આ બધા લક્ષણ કયો છે. આ ઇન્દ્રિયોને અધ્યાત્મ, તેના દેવતાઓને અધિદેવ અને તેના વિષયોને અધિભૂત કહે છે. આત્મની ઇતિ અધ્યાત્મ, આત્માનો આશ્રય કરીને પ્રવૃત્તિ કરનારી તે ઇન્દ્રિયો એટલે તે અધ્યાત્મ છે. દૈવ ઇતિ આધિદૈવ, સ્વશરીરથી ભિન્ન ચક્ષુ આદિ ઇન્દ્રિયોનો અવિષય તે અધિદૈવ છે. ભૂતે ઇતિ અધિભૂત, સ્વશરીર એટલે સંગાતથી ભિન્ન પરંતુ ચક્ષુ આદિ ઇન્દ્રિયોનો વિષય તે અધિભૂત છે. હા, હવે 14 ઇન્દ્રિયોના નામ: શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીહ્વા, ઘ્રાણ એ જ્ઞાનેન્દ્રિયો. વાક, પાણી, પાદ, શિશ્ન, ગુદા એ કર્મેન્દ્રિયો. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ અને એ 14 ઇન્દ્રિયો છે તેને અધ્યાત્મ કહેવાય છે. હા, તો દિશા એટલે દિક્પાલ એ શ્રોત્ર ઇન્દ્રિયના દેવતા છે. વાયુ એ ત્વચા ઇન્દ્રિયના દેવતા છે. સૂર્ય એ ચક્ષુ ઇન્દ્રિયના દેવતા છે. વરુણ એ જીહ્વા ઇન્દ્રિયના દેવતા છે અને અશ્વિની કુમાર એ ઘ્રાણ ઇન્દ્રિયના દેવતા છે. અગ્નિ એ વાક ઇન્દ્રિયના દેવતા. ઇન્દ્ર એ પાણી એટલે હસ્ત ઇન્દ્રિયના દેવતા છે. વામનજી એ પાદ ઇન્દ્રિયના દેવતા છે. પ્રજાપતિ એ ઉપસ્થ ઇન્દ્રિયના દેવતા છે. યમ એ ગુદા ઇન્દ્રિયના દેવતા છે.
હવે ચંદ્રમા એ મન ઇન્દ્રિયના દેવતા છે, બ્રહ્મા એ બુદ્ધિ ઇન્દ્રિયના દેવતા છે, વાસુદેવ એ ચિત્ત ઇન્દ્રિયના દેવતા છે અને રુદ્ર એ અહંકાર ઇન્દ્રિયના દેવતા છે. હા, તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ અનુક્રમે પાંચ જ્ઞાનેન્દ્રિયોના વિષયો છે. વાંચન, આદાન, ગમન, રતિભોગ અને મળત્યાગ એ પાંચ અનુક્રમે પાંચ કર્મેન્દ્રિયોના વિષયો છે. ચાર અંતઃકરણના વિષયો અનુક્રમે સંકલ્પ, વિકલ્પ, નિશ્ચય, ચિંતન અને અહમપણું છે. આ 14 વિષયોને અધિભૂત કહેવાય છે. વિચાર કરીને જોઈએ તો સંકલ્પ વિકલ્પ મનનો વિષય નથી, પણ મનનો જે વસ્તુનો સંકલ્પ થાય છે તે વસ્તુ એ વિષય છે. એ પ્રમાણે નિશ્ચય એ બુદ્ધિનો વિષય નથી, પણ જે બાબતનો નિશ્ચય થાય છે એ વિષય છે. ચિત્ત તથા અંતઃકરણના વિષય સંબંધમાં એ પ્રમાણે સમજી લેવાનું છે. હા, હવે એ ત્રણે પુટ એટલે આકાર એકઠા થાય ત્રિપુટી, ત્યારે તેને ત્રિપુટી કહેવામાં આવે છે. ઉપર ખુલાસો લખ્યો છે એ જ રીતે કોષ્ટકના રૂપમાં સમજવાનું છે. હવે શિષ્ય પૂછે છે કે આ ત્રિપુટીઓનો સ્વભાવ કેવો છે? તો ગુરુ કહે છે, ત્રણ ત્રણ પદાર્થની જે ત્રિપુટી છે તેમાંથી એક ન હોય તો તેમનો વ્યવહાર ચાલતો નથી. જેમ કે ઇન્દ્રિય અને દેવતા હોય પણ વિષય ન હોય, વિષય અને ઇન્દ્રિય હોય પણ દેવતા ન હોય, તો કોઈ પણ પ્રકારનો વ્યવહાર થઈ શકતો નથી. દાખલા તરીકે નાટક જોવા ગયા, નેત્ર ઇન્દ્રિય નિરોગી છે, નાટશાળામાં અનેક ખુરશી ટેબલ વિષય છે, પણ પ્રકાશ નથી, તો દેખાવાનો વ્યવહાર થઈ શકવાનો નથી. કૂવા ઉપર ગયા, દોરી લોટો જોડી કૂવામાંથી પાણી કાઢવા લોટો અંદર મૂક્યો, લોટો તૂટી ગયો, નીચે કૂવાના જળના તળિયે જઈ બેઠો. એક માણસ તે કાઢવા ઉતર્યો, તેણે જળમાં ડૂબકી મારી, લોટો તેને મળ્યો. હા, વિષય લોટો મળ્યો તથા મળ્યો એવું બોલવાવાળી વાક ઇન્દ્રિય બંને હાજર છે, પરંતુ વાક ઇન્દ્રિયના દેવતા અગ્નિ અને જળને વિરુદ્ધ હોવાથી દેવતા ત્યાં નથી, માટે બોલવા રૂપી ક્રિયા થઈ શકતી નથી. શ્રોત્ર ઇન્દ્રિય છે, તેના દિશારૂપી દેવ હાજર છે, પણ આજુબાજુ બધું શાંત છે, કોઈ પ્રકારનો શબ્દ વિષય નથી, સાંભળવા રૂપી ક્રિયા થઈ શકતી નથી. આ પ્રમાણે સર્વ ત્રિપુટીઓનો વ્યવહાર સમજવો. ત્રિપુટીઓમાંથી એકનો અભાવ હોય તો વ્યવહાર થઈ શકતો નથી. ઉપર આગળ કહ્યું કે ઉપર બતાવેલી ત્રિપુટી પૂર્ણ હોય તેને તું જાણે છે, એ અપૂર્ણ હોય તેને તું જાણે છે. એ ત્રિપુટીનો વ્યવહાર થાય તેને તું જાણે, અને ત્રિપુટી અપૂર્ણ હોવાથી વ્યવહાર ન થાય, ના ચાલે, એને પણ તું જ જાણે છે. એવો તારો સ્વભાવ છે તે વિચાર કરી તું નિશ્ચય કર. આ પ્રમાણે ત્રિપુટીથી જેમાં વ્યવહાર ચાલે છે એવી જાગ્રત અવસ્થા છે તે સિદ્ધ થઈ કહેવાય.
હવે જાગ્રત અવસ્થા નેત્ર સ્થાન વૈખરી વાચા થૂળભોગ જાણ ક્રિયાશક્તિ રજોગુણમાન આકાર માત્ર વિશ્વ અભિમાન. જાગ્રત અવસ્થામાં જીવનું નેત્ર સ્થાન છે. જો કે ચિદાભાસ રૂપ જીવ નખથી શિખા પર્યંત આ દેહમાં વ્યાપ્ત છે, છતાં મુખ્યત્વે તે નેત્રમાં રહે છે. તેથી નેત્રને આ જીવનું સ્થાન કહ્યું છે. વૈખરી વાચા થૂળ ભોગ ક્રિયાશક્તિ અને રજોગુણ આકાર માત્રા અને જાગ્રત અવસ્થાના અભિમાની જીવનું નામ વિશ્વ છે. હા, જાગ્રત અવસ્થા તું જાણે છે. સપના અને સુષુપ્તિમાં તે અવસ્થા ન હોય ત્યારે તેના અભાવને પણ તું જ જાણે છે. માટે જાગ્રત અવસ્થા તે તું નથી અને થોડ દેહથીની હોવાથી તે તારી પણ નથી. તું તેને જાણવાવાળો સાક્ષી ગત દસ્તાની પેઠે તેનાથી જુદો છે એ સિદ્ધ થયું કહેવાય. હવે જાગ્રત અવસ્થામાં જે પદાર્થ હોય અથવા જોયા હોય, સાંભળ્યા હોય, ભોગવ્યા હોય, એના સંસ્કાર કંઠમાં માથાના વાળના હજારમાં ભાગ જેટલી સૂક્ષ્મ હિતા નામની નાડી છે તેમાં એ સંસ્કાર રહે છે. એ સંસ્કારથી નિંદ્રા વખતે પાંચ વિષય આદિ પદાર્થોનું જ્ઞાન ઉપજે છે અને તેનાથી જે અવસ્થામાં વ્યવહાર થાય છે એ અવસ્થાને સપના અવસ્થા કહેવાય છે. ઇન્દ્રિયોથી ન ઉત્પન્ન થાય તેવી અજન્ય અને વિષયોનો જેમનો અનુભવ થાય, વિષય ગોચર એવો અંતઃકરણની અપરોક્ષ વૃત્તિનો સમય તેને સ્વપ્ન અવસ્થા કહેવાય છે. મન અને પ્રાણ જે અવસ્થામાં કામ કરે છે તેને સ્વપ્ન અવસ્થા કહેવાય છે. સપના અવસ્થા કંઠસ્થાન મધ્યમા વાચા પ્રવિવિક્ત ભોગ જાણ જ્ઞાન શક્તિ સત્વગુણમાન ઉકાર માત્રા તૈજસ અભિમાન. સ્વપ્ન અવસ્થામાં જીવનું કંઠસ્થાન છે, મધ્યમાં વાચા છે, સૂક્ષ્મ એટલે વાસનામય ભોગ છે, જ્ઞાન શક્તિ છે, સત્વગુણ છે, કોઈ મતવાળા રજોગુણ પણ માને છે, ઉકાર માત્રા છે અને આ અવસ્થાના અભિમાની જીવનું તેજસ એવું નામ છે. હા, આગળ કહીએ તો સ્વપ્ન અવસ્થા થાય તેને તું જાણે છે. જાગ્રત તથા સુષુપ્તિ અવસ્થામાં તેનો અભાવ હોય છે તેને પણ તું જાણે છે. માટે તે સ્વપ્ન અવસ્થા તું નથી, સૂક્ષ્મ દેહની હોવાથી તારી નથી. તું તેનો જાણનાર સાક્ષી તેનાથી ન્યારો છું એવો નિશ્ચય કર, એ તને લાભ થશે. હવે જોઈએ, મનુષ્ય જ્યારે નિંદ્રામાંથી ઊંઘીને ઉઠે છે ત્યારે ઊંઘમાં અનુભવ કરેલા સુખ તથા અજ્ઞાનનું સ્મરણ કરીને કહે છે કે આજે હું સુખેથી ઊંઘ્યો હતો અને હું કંઈ જ જાણતો નથી. આ સુખ તથા ન જાણવા રૂપી અજ્ઞાનનું ભાન સાક્ષી ચૈતન્ય રૂપ અનુભવથી જે અવસ્થામાં થાય છે એવી જે બુદ્ધિની વિલયરૂપ અવસ્થા એ સુષુપ્તિ અવસ્થા છે. અથવા સુખ તથા અજ્ઞાન એટલે ન જાણવાપણાનો જેમાં અનુભવ થાય છે એવો અવિદ્યાની વૃત્તિનો સમય તે સુષુપ્તિ અવસ્થા છે. કેવળ પ્રાણ જે અવસ્થામાં કામ કરે છે તે સુષુપ્તિ અવસ્થા છે.
સુષુપ્તિ અવસ્થા હૃદય સ્થાન પશ્યંતી વાચા આનંદ ભોગ જાણ દ્રવ્ય શક્તિ તમો ગુણ માન મકાર પ્રાજ્ઞ મકાર માત્રા પ્રાજ્ઞ અભિમાન. સુષુપ્તિ અવસ્થામાં જીવનું હૃદય સ્થાન છે, પશ્યંતી વાચા છે, આનંદ ભોગ છે, દ્રવ્ય શક્તિ છે, તમો ગુણ છે, મકાર માત્રા છે અને તે અવસ્થાના અભિમાની જીવનું નામ પ્રાજ્ઞ એવું નામ છે. હા, પ્રવત્તા અજ્ઞ બરાબર પ્રાજ્ઞ, વિશેષ કરીને અજ્ઞાની તે પ્રાજ્ઞ. પશ્યંતી વાચા એટલે સૂક્ષ્મ વિચારના સંસ્કાર રૂપ વાચા. આનંદ ભોગ એટલે નિર્વિષય સુખનો ભોગ. દ્રવ્ય શક્તિ એટલે જાગ્રત આદિ વ્યવહારને અનુકૂળ પદાર્થો ઉત્પન્ન થવાના કારણરૂપ શક્તિ. હવે એ આગળ જોઈએ કે એક બાઈ જેમ જળ ભરવા કૂવા ઉપર ગઈ હતી, તેનો ઘડો કૂવામાં પડી ગયો. તે બહાર બહાર કાઢવાને તેના ઓળખીતા એક મનુષ્યને કૂવામાં ઉતાર્યો. જળમાં ડૂબકી મારતો એ ભાઈને ઘડો મળે તેને તે જાણે છે અને નથી મળતો તેને પણ તે જ જાણે છે. 2-3 વખત ઊંડા પાણીમાં ડૂબકી મારી તળે હાથ ફેરવ્યો કે તરત પેલો ઘડો તેના હાથમાં આવ્યો. એથી ઘડાના લાભથી તેને જ્ઞાનપૂર્વક આનંદ થયો. પણ તે ઘડો જડ્યો એમ કહેવાને પાણીમાં વાણી બોલી શકાતી નથી, કારણ કે પાણીમાં વાણી સિવાયની બધી ઇન્દ્રિયોનો વ્યવહાર બને છે. ત્રિપુટી પૂર્ણ હોવાથી, પરંતુ વાણી ઇન્દ્રિયના દેવતા અગ્નિ છે, તેને જળ સાથે વિરોધ છે. માટે ત્રિપુટી અપૂર્ણ રહેવાથી દેવતા વિના વાણી ઇન્દ્રિય બોલી શકતી નથી. પણ પાણીમાં ઘડો મળ્યો છે તેના આનંદનો અનુભવ પોતે કરે છે અને જળની બહાર આવે છે ત્યારે દેવતા સહિત વાક ઇન્દ્રિય જે બોલવાનું સાધન છે એ ઘડો જડ્યો છે એમ કહી શકે છે. એમ સુષુપ્તિ અવસ્થામાં સુખ અને અજ્ઞાનના સાક્ષી ચૈતન્યરૂપ સામાન્ય જ્ઞાન છે, પરંતુ વિશેષ જ્ઞાનનું સાધન જે ઇન્દ્રિય તથા અંતઃકરણ તેનો તે વખતે અભાવ છે. તેથી સુખ તથા અજ્ઞાનનું વિશેષ જ્ઞાન તેને થતું નથી. જ્યારે મનુષ્ય જાગ્રત અવસ્થામાં આવે છે ત્યારે ઇન્દ્રિય તથા અંતઃકરણ જે વિશેષ જ્ઞાનનું સાધન છે એ હોવાથી સુષુપ્તિમાં અનુભવેલો સુખ તથા અજ્ઞાનની સ્મૃતિરૂપ વિશેષ જ્ઞાન થાય છે. બીજું દ્રષ્ટાંત એ છે કે લાખને તાપની પાસે ધરીએ તો તાપને લીધે તે નરમ થઈ જાય છે અને તાપથી દૂર થતો ઠંડકમાં રહેવાથી પાછી પથ્થર જેવી કઠણ થાય છે. વળી ગરમીની પાસે લાવતો એ નરમ થઈ જાય છે. એમ સુષુપ્તિ અવસ્થામાં કારણરૂપ શરીર અજ્ઞાન વિદ્યમાન છે. એ અજ્ઞાનના જાગ્રત તથા સ્વપ્ન અવસ્થામાં બુદ્ધિરૂપી બની જાય છે અને વળી પાછી સુષુપ્તિ અવસ્થા પ્રાપ્ત થતો ફરીથી અજ્ઞાનરૂપ બની જાય છે. ત્રીજું દ્રષ્ટાંત એવું છે કે એક શહેરના મોટા માળામાં બીજે માળે આવેલી એક ઓરડીમાં એક બાઈ રહેતી હતી. એનું બાળક ઓરડીમાંથી બહાર ઘૂંટણીએ ચાલીને દોડી જતું હતું. એ બાળક દાદરા ઉપરથી ગબડી પડશે એ બીકથી પેલા બાઈ તે બાળકને વારંવાર દાદરા ઉપરથી પાછું લાવી ઘરમાં રમવા મૂકતી. સતો વળી વળીને તે બાળક દાદરા તરફ જ જતું હતું.
રીસ ચડવાથી તે બાઈએ બાળકને એક ધીમો ધીમો લાફો માર્યો. એથી બાળક ખૂબ રડ્યું. માતાએ તેને દૂધપાન કરાવી છાનું રાખ્યું, પણ થાકેલું હોવાથી માતાના ખોળામાં ઊંઘી ગયું અને સુખ શાંતિનો અનુભવ કરવા લાગ્યું. જાગી ઉઠતો પાછું રમતો રમતો દાદરા તરફ જવા લાગ્યું. એમ કારણ શરીરરૂપ અજ્ઞાન છે એ માતારૂપ છે. તેનું બુદ્ધિરૂપી બાળ જાગ્રત તથા સ્વપ્ન અવસ્થામાં ઘરમાં તથા દાદરા ઉપર આવવા જવા રૂપ બહિર્ભૂમિમાં વ્યવહાર એટલે રમતો કરે છે. જ્યારે વિક્ષેપરૂપ થાક લાગે છે ત્યારે સુષુપ્તિ અવસ્થા રૂપી ઘરમાં અજ્ઞાનરૂપી માતાના ખોળામાં લીન થઈ જાય છે અને બ્રહ્માંડનો અનુભવ કરે છે. ફરીથી અદષ્ટ એટલે કર્મને લીધે જાગ્રત અવસ્થામાં આવે છે ત્યારે પાછું પૂર્વવત બહિર્ભૂમિ વિશે વ્યવહારરૂપ રમત કરવા જાય છે. ચોથું દ્રષ્ટાંત એ છે કે સમુદ્રના જળથી ભરેલા ઘડાને ગળે દોરડું બાંધી સમુદ્રમાં કૂવામાં મૂકવામાં આવે ત્યારે ઘડામાં રહેલું પાણી સમુદ્રના જળ સાથે એકતા પામે છે, તો પણ તેને ઘટરૂપ ઉપાધિ હોવાથી એ જળ જુદા જેવું લાગે છે. ફરીથી જ્યારે દોરડું ખેંચી બહાર કાઢીએ ત્યારે તે ઘડો અને જળ સમુદ્રના જળથી જુદો બને છે. પરંતુ ઘટ સહિત જળ અને સમુદ્રના જળનો આધાર જે આકાશ તે ભિન્ન થતું નથી, પણ ત્રણેય કાળમાં એક રસ જ રહે છે. એમ અજ્ઞાનરૂપ જળથી ભરેલો જે લિંગ દેહરૂપી ઘટ છે એ આ અદષ્ટરૂપી દોરડાથી બંધાઈને સુષુપ્તિ કાળમાં તથા તેના અવાંતર ભેદરૂપ મરણ મૂછ અથવા પ્રલય કાળમાં સમષ્ટિ અજ્ઞાનરૂપ ઈશ્વર તેની ઉપાધિ જે માયા તેમાં લીન થાય છે, ત્યારે વ્યષ્ટિ અજ્ઞાનરૂપ જીવની ઉપાધિ જે અવિદ્યા એ સમષ્ટિ અજ્ઞાન સાથે એકતા પામે છે. તે છતાં લિંગ શરીરના સંસ્કારરૂપ ઉપાધિ એક કરીને ભિન્ન જેવા લાગે છે. ફરીથી જ્યારે અદષ્ટરૂપી દોરડાને અંતરાત્મા પહેરે છે ત્યારે તે ભેદ પામે છે, જુદો બને છે. પરંતુ વ્યષ્ટિ અજ્ઞાનરૂપ જળ સહિત લિંગ દેહરૂપ ઘટ અને સમષ્ટિ અજ્ઞાનરૂપ સમુદ્રનો આધાર જે ચિદાકાશ એ ભિન્ન થતો નથી, પણ ત્રણેય કાળમાં એક રસ જ રહે છે. આ પ્રમાણે સુષુપ્તિ અવસ્થાનું સ્વરૂપ જાણવાથી શો લાભ છે એવું શિષ્ય પૂછે છે. તો ગુરુ કહે છે, સુષુપ્તિ અવસ્થા હોય છે તે તું જાણે છે. જાગ્રત તથા સ્વપ્ન અવસ્થામાં સુષુપ્તિનો અભાવ હોય છે તે પણ તું જ જાણે છે. માટે તે સુષુપ્તિ અવસ્થા તે તું નથી અને કારણ દેહની હોવાથી તે તારી નથી. તું તો તેનો જાણનાર સાક્ષી ઘટ દ્રષ્ટાની પેઠે તેનાથી જુદો છે એમ નિશ્ચય થાય છે. અને એ કરવું, નિશ્ચય કરવો એ જ લાભ છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.